ધાનેરા ગ્રામ પંચાયત માટેની મતગણતરી શરૂ. 45 પંચાયતના ભાવિ સરપંચનો આજે થશે ફેસલો. ધાનેરાની 45 પંચાયત માટે હતા 100 બૂથ, તો વહીવટી તંત્રની સાથે પોલીસ તંત્ર પણ મતગણતરીમાં ખડે પગે. વહેલી સવારથી સભ્ય, સરપંચ ઉમેદવારનો મતગણતરી કેન્દ્રમાં જમાવડો, તો અનેક આશા અને અપેક્ષા સાથે ટેકેદાર પણ પહોંચ્યા ગણતરી કેન્દ્ર સુધી. ધાનેરા કોલેજ ખાતે પૂરા બંદોબસ્ત સાથે મતગણતરીની પ્રક્રિયા શરૂ.
આજે જે ચૂંટણીનું રિઝલ્ટ જાહેર થયું છે ત્યારે મારે ઘેરથી મારી પત્ની, એમનું મારી ઉમેદવારી નોંધાવેલી હતી. એમને ડેડા ગ્રામની સર્વ સમાજે બહુ પ્રચંડ મતોથી વિજયભાવ કર્યા છે અને એને હું એક છોટા પરિવારની માણસથી આવું છું. જે મારો પરિવાર છે છોટા વોટર છે, છતાં બી પબ્લિકે જનાદેશ, હર સમાજ, સર્વ સમાજે મને બહુ જંગી મતોથી જીતાડ્યો. એના બદલ હું ડેડા ગામનો ઋણી છું. હું આજુબાજુના ગામડાનો પણ ઋણી છું. હું ધાનેરા તાલુકાના ઋણી છું. જે જે આજે જે મીડિયાએ ચોથો સ્તંભ કહેવાય અને એમને પણ લાગણી અનુભવી છે. બધાએ મારું કામ જોયું છે. મેં નિસ્વાર્થ ભાવે સરપંચ અગાઉ પણ કામો કર્યા છે અને હવે મને ગામમાં આ ડેડા ગામે ગામવાસીઓએ, સર્વ સમાજે મારા ઉપર ભરોસો છોડ્યો છે. હું વાદ વિવાદમાં પડ્યા વગર ગામને વિકાસ કરીશ અને તત્પર રહીશ. રાતના 2 વાગે કોઈ બી ભાઈ ફોન કરશે એના માટે હું હાજર રહું અને એના માટે મને આ દિલની ખુશી થાય છે કે સાહેબ એટલા જંગી બહુમતથી જીતાડ્યા એ ખૂબ સારું કે મારો ભરોસો, મારો વિશ્વાસ હતો. હું ક્યાં ગામમાં પ્રચાર કર્યો, એક ઘરે એકવાર જ ગયો છું, સિર્ફ આશીર્વાદ લીધા એ અને પબ્લિકે મારી મજૂરી ઘેર ઘેરથી કરી લીધી. એના બદલ ખૂબ ખૂબ આભાર કરું. ડેડાવાસીઓનો દિલથી આભાર માનું, દિલની ગહેરાઈથી હૃદયપૂર્વક આભાર માનું. ખરેખર મને સ્વીકાર્યો, મને આ મોકો આપ્યો છે. એ મોકાને હું મજૂરી કરીને ગામનો વિકાસશીલ કરું, ડેડાનું ગૌરવ વધારું, એ માટે હું મજૂરી કરીશ એ આપને વાદો કરું છું. જય હિન્દ, જય ભારત.